ગઈકાલે રાત્રે સરખેજ વિસ્તારમાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. મૃતક મુઝમિલ વડગામા 20એક દિવસ પહેલા આરોપી ફૈઝલ ખાન ખાનવલી ખાન પઠાણ પાસેથી વેપાર અર્થે રૂપિયા 1.7 લાખ ઉછીના લીધા હતા, જેથી આરોપી ફૈઝલ ખાન પૈસા પરત લેવા અવારનવાર મુઝમિલના ઘરે જતો હતો. પૈસા મુઝમિલ પરત આપતો ન હતો, જેને લઈને ફૈઝલ ખાન તેના પિતરાઈ કાકા રબનવાઝ ક્યુમ ખાન પઠાણ, કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર આમીન મેમણ ઉર્ફે ગોલી, સમીર કઠિયાર મુઝમિલને શોધતા હતા. ગઈકાલે બપોરે મુઝમિલને દુકાન પાસે જોઈ જતા આરોપીઓએ મુઝમિલને મોપેડમાં બેસાડી અપહરણ કરી સફી લાલા દરગાહ પાછળ ખુલ્લી જગ્યામાં ઝાડીમાં લઈ ગયા હતા. આરોપીએ મુઝમિલને ગળદાપાટું અને પ્લાસ્ટિકની પાઇપોથી ઢોરમાર માર્યો હતો. મુઝમિલ બેભાન થઈ જતા સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જેમાં મુઝમિલ વડગામાને ડોક્ટરે મૃત જાહેર કર્યો. ફૈઝલ ખાન પઠાણ, રબનવાસ પઠાણ, મુખ્તિયાર ગૌરી, કાયદાના સંઘર્ષમાં આવેલો સગીરની પોલીસે અટકાયત કરી છે, જ્યારે મેમણ ઉર્ફે ગોલી ફરાર થઈ જવામાં સફળ રહ્યો છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કેસની વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ ઘાંચી ફરજાના બાનુ છે અને મૃતક મુજમ્મિલ મારો ભત્રીજો થાય. એને છે ને ખોટા ડ્રગ્સના રવાડે ચડાવીને આ બધું કામ એની પાસે કરાવતા હતા આ લોકો, અને એ ના પાડતા હતા તો ઘડી ઘડી એને ધમકી આપીને જબરજસ્તી એની પાસે આ કામ કરાવતા હતા. કેમ કે અમારો ભાઈ છે ને એ તો દીનદાર છે, બીજા બે ભાઈ છે ને એ બી દાઢીવાળા, અમારામાં બધા જમાતવાળા દીનદાર જ છે. પણ એ છોકરાને અમે ઘરે સમજાવતા હતા, પણ એ માની જતો તો નહોતો કરતો, પણ પાછું ફરીથી એની જોડે આ બધું દબાણ કરીને કરાવતા હતા. હવે એ છોકરો ગુજરી ગયો, એના ત્રણ નાના નાના બચ્ચા છે. હવે એની બૈરીના બી મા બાપ નથી, એનો કોઈ ભાઈ નથી.
અચ્છા, આમાં ડખો શું થયો? આ એટલે જે ડ્રગ્સનો ધંધો કરતો હતો એની વચ્ચે તમારા ભત્રીજા વચ્ચે શું વિવાદ થયો? પૈસાની કઈ લેતી દેતી હતી?
એ કંઈક, હા, પૈસાનું કંઈક
માલ પકડાયો હતો કે શું મામલો આવ્યો સામે?
પૈસાની કંઈક લેતી દેતી હતી. કાલે એની બૈરીને બી ફોન આવ્યો, સાંભળ્યું, એની બૈરીને બી ફોન આવ્યો કે એના 2 લાખ કંઈ 2.25 લાખ રૂપિયા બાકી છે, આપી દો, નકર કે સારું નહીં થાય. તો પછી એના ઘરવાળા બી એને બૈરીને કીધું કે પૈસા આપી,
હમ.
શાના 2 લાખ રૂપિયા આપવાના હતા?
હવે શી ખબર એ કંઈક માંગતા હતા કે પૈસા આપી દો કે મારી જાનને ખતરો છે, એવું કીધું એની બૈરીએ બી.
બરાબર.
એ કહેતા કે વ્યાજે લીધા હતા પૈસા,
હા,
ના ભાઈ ના, ડ્રગ્સના ડ્રગ્સ
ઉછીના લીધા.
આ ડ્રગ્સના જ કંઈ લેતી દેતી છે.
લેવા માટે આલેલા.
અચ્છા, ડ્રગ્સ માટે જે
હા,
હા,
સામેના વ્યક્તિઓ. તો આમાં મામલે આ લોકો આરોપી ઉપર ક્યારેક ફરિયાદ થઈ છે? ડ્રગ્સ મામલે આ લોકો ધંધો કરે છે આટલા સમયથી ક્યારેક?
બધાને આવી રીતે મારે છે.
આ બીકના લીધે કોણ ફરિયાદ કરે?
એટલે બીકના મારે કોઈને પેલા આ
જીવ જ આ રીતના જીવ જ લઈ લે, આવી રીતના જીવ લઈ લે તો કોણ ફરિયાદ કરવાની હિંમત કરે?
બરાબર.
આ કેટલી એકદમ નોર્મલી જીવ લઈ લીધો, આને કંઈ છે જ નહીં, એ લોકોને બીક જ નથી. પણ કહું છું ને, હાઈ લાગશે ને, જેવા અમારા જવાન છોકરાના એના મા બાપના કાંધે ચડીને ગયા છે ને, એવા એમના બી મરશે, એમના બી જવાન છોકરા જશે એમના કાંધે.
કેટલા વર્ષના હતા ભાઈ મુજમ્મિલભાઈ?
32 32.
32 વર્ષનો હાઈ ખાલી નહીં જાય, એની માની, એની દાદીની, એની ફૂઈની.
આની પહેલા શું કામ ધંધો શું કરતા હતા એ તમારા સાથે?
અમારે બે દુકાન છે, બે દુકાન છે અમારે, બરાબર ને?
કરિયાણાની દુકાન છે.
ત્રણ બાબા છે અમારે.
તો આ એ ડ્રગ્સના લતે કેવી રીતે ચડી ગયા?
એ આવા સંગતના
સંગત ભાઈ બુરી છે ને, સંગત હવે દોસ્તી બુરી છે ને.
એટલે મિત્ર જોડે કે કેવી રીતે આમ એકદમથી તમારો છોકરો કરિયાણા દુકાને બેસતો હતો?
અમુક એટલે હું તો 4 મહિનાની જમાતમાં હતો ને ત્યારે આ બધું થયું પાછળથી, મને ખબર જ
અચ્છા, તમે જમાતમાં
હમણાં હમણાં જ આયા, થોડાક જ દિવસ થયા 4 મહિના જમાતમાંથી.
નથી. તામિલનાડુ ગયો હતો હું.
સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો હતો, આરોપીઓની ધરપકડ કરાઈ છે. શા માટે હત્યા કરાઈ, કોણ આરોપી?
તો બનાવ્યું છે, ગઈકાલે બપોરના સમયે જે મરણ જનાર છે મુજમ્મિલ વડગામા, એના કરિયાણાની દુકાનનો ધંધો, કરિયાણાનો વેપાર કરે છે અને એના દુકાનની બહાર બેઠેલો હતો. એ દરમિયાન થોડી વાર પછી એની પત્ની જે ફરિયાદી છે એને જોતા એ જોવામાં આવેલું, પણ જોવામાં આવેલું નહીં, પણ બર્ગમેન સ્કૂટર ઉપર બે જણા વચ્ચે બેસાડીને લઈ જતા હતા એવું એણે જોયેલું. ત્યાર પછી એણે એનો દિયરને બંને જણા છે એણે એની તપાસ કરેલી અને તપાસ દરમિયાન જે ફૈઝલ ખાન કરીને છે એની પાસેથી એણે 60,000 રૂપિયા હાથ ઉછીના ધંધો કરવા લીધેલા હતા. એના લોકો ઘરે ગયેલા અને ઘરે જઈને રિક્વેસ્ટ કરેલી. એ દરમિયાન જે મરણ જનાર છે એનો મિત્ર છે સલમાન કરીને, એના ફોન પર કોન્ફરન્સ કોલમાં જે ફૈઝલ ખાન છે એને વાત કરાવેલી ફરિયાદીને અને કીધેલું કે ભાઈ જે પૈસા છે આપી દે એમ કરીને જે મરણ જનાર છે એની પાસે વાત કરાવતા મરણ જનારે ફરિયાદીને એવું કીધું કે તું પૈસા જે હોય તે આપી દે, આ લોકો મને ખૂબ માર મારે છે. જેથી તેને ઘરે બધાને રિક્વેસ્ટ કરી એટલે ઘરવાળાએ એવું કીધું કે તમે અત્યારે જતા રહો, સાંજે ઘરે આવી જશે. ત્યાર પછી એ મોડે સુધી ઘરે નહીં આવતા ફરિયાદી દિયરને એ બધા સરખેજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા આવતા ત્યાં એ લોકોને જાણ થયેલી કે એના જે પતિ છે એનું સારવાર દરમિયાન મરણ ગયેલ છે. ખરેખર આ બાબતે સરખેજ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરતા હકીકત એવી આવી છે કે જે ફૈઝલ ખાન છે એની પાસેથી મરણ જનારે પૈસા હાથ ઉછીના લીધા હતા. ત્યાર પછી જે ફૈઝલ ખાન એના માણસો અવારનવાર એમના ઘરે આવતા હતા, પણ આ જે મરણ જનાર છે એ ઘરે મળી આવતો ન હોય, જેથી એને બીજા એના કાકા છે રબનવાઝ ખાન પઠાણ, એને વાત કરેલી. તો એ રબનવાઝ ખાન પઠાણે આ બાબતે આમીન મેમન છે, પછી સમીર કઠિયારો છે અને કાયદાના સંઘર્ષમાં કિશોરને આ બાબતે ધ્યાન રાખવાનું કહેતા આ લોકો ધ્યાન રાખતા હતા. અને ગઈકાલે માહિતી મળી કે આ જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એને માહિતી મળી કે ભાઈ આ અત્યારે દુકાનની આગળ બેઠો છે. એટલે એમણે રબનવાઝ ખાનને વાત કરતા રબનવાઝ ખાન ત્યાં આવેલા અને એમણે એમના મિત્ર છે ઇફ્તિયાર હુસેન એને બોલાવી લીધા. આ બંને જણા એને બર્ગમેન બાઇક પર બેસાડી અને સફીલાલાની મકરબા રોડ ઉપર દરગાહ છે એની પાછળની વાડીમાં એને લઈ ગયેલા. ત્યાં જે ફૈઝલ ખાન અને બીજા જે આરોપી છે આવી જતા ત્યાં પ્લાસ્ટિકની પાઇપથી મજકૂરને માર મારેલો, પછી સારવાર માટે લઈ ગયેલા, ત્યાં મરણ જાહેર કરવામાં આવેલો હતો.
સાહેબ, આ આરોપીઓને અને મૃતકને કોઈ બેકગ્રાઉન્ડ છે, ગુનાહિત ઇતિહાસ છે?
હા, આરોપી જેમાં જે મેઇન ફૈઝલ ખાન છે એના વિજલપુર પોલીસ સ્ટેશનમાં 12 જેટલા મારામારીના ગુના છે. એ સિવાય જે મુખ્તિયાર હુસેન છે એ સરખેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે.
સાહેબ, આ આરોપીઓને જે મૃતક છે એમના પરિવારે અગાઉ કંઈક મકાન ગીરવે રાખીને કંઈક પૈસા આપ્યા હતા, એ કેટલા રૂપિયા આપ્યા હતા એ કંઈ ખબર પડી છે?
એ જ્યારે ફરિયાદ કરવા આવ્યા ત્યારે કોઈ આવી રજૂઆત કરેલી નથી. તપાસ દરમિયાન તમામ છે તે ધ્યાન ઉપર આવશે.
શરીફ ઘાંચી, અમદાવાદ.